તમે જે રોટાવેટર જોઈ રહ્યા છો, આ રોટાવેટર વેચવાનું છે. વિડીયોની અંદર રોટાવેટરની ટોટલ ડિટેલ મળી જશે. વિડીયો પૂરો જોતા રહેજો. વિડીયો સારો લાગે લાઇક, શેર. આવા વિડીયો દરરોજ જોવા યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરો, આપણું ફેસબુક પેજ ફોલો કરવાનું ભૂલતા નહીં. તમે જે રોટાવેટર જોઈ રહ્યા છો, ટોટલ જવાબદારી સાથે આપવાનું છે. ક્રાંતિ કંપનીનું આ રોટાવેટર છે. અત્યારે આખું રોટાવેટર કમ્પ્લીટ રનિંગ કન્ડિશનમાં છે. રૂબરૂ સ્થળ પર જઈ રોટાવેટર રૂબરૂ જોઈ ચેક કરીને પણ ખરીદી કરી શકો છો. પહેલાં રોટાવેટરના ઓનરનો કોન્ટેક કરજો, તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તેની માહિતી આપીશ. વિડીયો પૂરો જોતા રહેજો. રોટાવેટર લેવા કે રૂબરૂ જોવા જાવ, રોટાવેટરના ઓનરનો કોન્ટેક કર્યા વગર ન જતા, કેમ કે રોટાવેટર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. રોટાવેટરની અંદર સડો જોવા નહીં મળે, બ્લેડનું કન્ડિશન પણ સારું. બાકી આખું રોટાવેટર વિડીયો અંદર જોઈ શકો છો. અત્યારે કમ્પ્લીટ રનિંગ કન્ડિશનમાં છે. કંપની કલરમાં રોટાવેટર જોવા મળશે અને અત્યારે ચાલુ કન્ડિશનમાં છે. ટ્રેક્ટર અને રોટાવેટર બંને આપવાના હતા, ટ્રેક્ટર વેચાઈ ગયું છે, હવે ખાલી રોટાવેટર છે. તો ખાલી રોટાવેટર લેવાનું હોય તો પણ તમે ખરીદી કરી શકો છો. પહેલાં ઓનરનો કોન્ટેક કરી લેજો. પાંચ ફૂટનું આ રોટાવેટર છે. વધારે માહિતી માટે ઓનરનો કોન્ટેક કરી લેજો અને રૂબરૂ રોટાવેટર જોવા જાવ, ઓનરનો કોન્ટેક કર્યા વગર ના જતા. કિંમતની વાત કરું, બત્રીસ હજાર કિંમત રાખવામાં આવી છે. અંદાજિત કિંમતમાં રૂબરૂ ફેરફાર થઈ જશે, કિંમત ફિક્સ નથી. રોટાવેટર તમારે લેવું હોય ક્યાં જોવા મળશે તેની વાત કરું, જિલ્લો છે ભાવનગર, તાલુકો છે મહુવા અને ગળથર ગામે જોવા મળશે. રોટાવેટર લેવું હોય ઓનરના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય વિડીયોની નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય વિડીયો ઉપર નંબર મળશે. ચોર્યાસી છ એકાણું વાળા નંબર પર ફોન કરી રોટાવેટર લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.